સુરત S M C ફાયર ડિપાર્ટમેન્ટમાં આવી નવી ભરતી. ફાયરની ટીમમાં આવ્યો હવે ફાયર રોબોટ. ફાયર રોબોટ આગની ઘટનામાં મદદરૂપ થશે. Story report by Satish Kumbhani સાથે કેમેરામેન દિનેશ વાઘેલા, સુરત.
હું ઈશ્વર પટેલ, in-charge deputy chief fire officer, Surat મહાનગરપાલિકા. પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રીનો પ્રવાસ, સુરત પ્રવાસનો કાર્યક્રમ હોય, એના અંતર્ગત ઉમરા પાર્ટી પ્લોટ ખાતે ફાયર ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ફાયર એક્સટિંગ્વિશિંગ અને T T L, hydraulic platform, road accident અને ખાસ કરીને રોબોટનો ઉપયોગ કરી અને ફાયર ફાઇટિંગ, જ્યારે ઇન્ડસ્ટ્રીયલની મોટી આગો લાગે છે ત્યારે ઇન્ડસ્ટ્રીયલને આગને કંટ્રોલ કરવા માટે અ, ખાસ કરીને રોબોટનો ઉપયોગ કરવામાં આવશે. એ જે રોબોટ જે છે તે રિમોટ ઓપરેટેડ હોય છે અને એને ફાયર ટેન્ડરના પ્રેશર વડે ફાયર ફાઇટિંગમાં ખૂબ જ ઉપયોગી થનાર છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.